હેલો, નમસ્તે. આ વિડીયોની અંદર આપણે Preconceptional counselling ને વધુ આગળ સમજીશું. તમે જ્યારે તમારા ડૉક્ટરની વિઝિટ લો છો ત્યારે height, weight, body mass index, circumferences એ ઉપરથી આઈડિયલ વેઇટ છે કે નહીં એ નક્કી કરવામાં આવે છે. તે ઉપરાંત કેટલાક રિપોર્ટ જેવા કે hemoglobin, total count, sugar, thyroid, urine examination, vitamin D status, HIV, HBsAg, thalassemia એ બધા રિપોર્ટ પણ એટલા જ જરૂરી છે. એ પણ તમને એડવાઇસ કરવામાં આવે છે. આ ઉપરાંત કેટલીક ડ્રગ્સ, તો કઈ દવા આપણે ચાલુ કરીશું? પ્રેગ્નન્સીનું જ્યારે આપણે પ્લાનિંગ કરીએ છીએ ત્યારે ફોલિક એસિડની ટેબ્લેટ 400 માઇક્રોગ્રામ એ મિનિમમ એક મહિના પહેલાં, શક્ય હોય તો 3 મહિના પહેલાં દરરોજ એક લેવી જોઈએ, કારણ કે ફોલિક એસિડની ડેફિશિયન્સીથી મગજ અને કરોડરજ્જુના વિકાસ ઓછો થાય છે અને તેને લગતા કન્જેનિટલ એનોમલીઝ બાળકની અંદર જોવા મળે છે. એટલે ફોલિક એસિડ એ દરેક માટે, ફિમેલ માટે પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરતા હોઈએ ત્યારે 3 મહિના પહેલાં ફરજિયાત લેવી જરૂરી છે. તે ઉપરાંત વિટામિન ડી, જો વિટામિન ડીની ડેફિશિયન્સી હોય તો એ પ્રમાણે સારવાર આપવામાં આવે છે. વિટામિન ડી નેચરલી તમને દિવસમાં 10 વાગ્યાથી માંડીને 2 વાગ્યા સુધીનું જે ડાયરેક્ટ સનરેઝ છે તે આપણા ફેસ અને એક્સપોઝ બોડી પાર્ટ ઉપર મિનિમમ અઠવાડિયામાં 5 દિવસ 20 મિનિટ મળે ત્યારે જ મળી શકે છે. તો અપૂરતા વિટામિન ડી હોય તો તે પણ જરૂરી છે. પૂરતી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ્સ લેવા જોઈએ. હિમોગ્લોબિન ઓછું હોય તો આયર્ન ટેબ્લેટ્સ આ ડૉક્ટર દ્વારા એડવાઇસ કરવામાં આવે છે. કેટલાક વેક્સિનેશન જેવા કે mumps, measles, rubella vaccine, hepatitis B vaccine, cervical cancer vaccine, flu shot અને વેરિસેલા ઝોસ્ટર વેક્સિન, આ પણ પ્રી પ્રેગ્નન્સી દરેકે લેવું ખૂબ જરૂરી છે. આ ઉપરાંત ડાયટ એ પણ બેલેન્સ ડાયટ જરૂરી છે, કારણ કે ડાયટની અંદર જો આપણે સમજીએ તો પૂરતા પોષક તત્વો મળી રહે એ પ્રમાણે તમારી પ્લેટને ચાર ભાગમાં વિભાજિત કરી હાફ પોર્શનમાં ફ્રૂટ્સ અને ફ્રેશ વેજીટેબલ્સ, જે કુકડ અથવા તો અનકુકડ હોઈ શકે છે. 1/4 પાર્ટમાં સારી ક્વોલિટીનું પ્રોટીન એ જે દાળ, પલ્સીસ, એગ્સ, દહીં, દૂધ, પનીરમાંથી મળે છે અને 1/4 પાર્ટ કાર્બોહાઈડ્રેટ્સ. પૂરતા પ્રમાણની અંદર પાણી પીવું. દર 20 કેજી બોડી વેઇટ ઉપર 1 લીટર પાણીની જરૂરિયાત છે, એ પ્રમાણે કેલ્ક્યુલેટ કરી અને પાણી લેવું. બને તેટલા process food, package food, ready to eat food એને અવોઇડ કરવા માટે જરૂરી છે. સેચ્યુરેટેડ ફેટ્સ પણ ઓછી લેવી, હેલ્ધી ફેટનો ઉપયોગ કરવો અને એમ કહીએ કે 6થી 7 ચમચી તેલ અથવા ઘીનો ઉપયોગ, 6થી 7 નાની ચમચી ગોળ અથવા ખાંડનો ઉપયોગ અને એક ચમચી નિમક એ ખોરાકની અંદર લઈ અને હેલ્ધી બેલેન્સ ડાયટ લેવો. એક્સરસાઇઝ પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. જો તમે ઓવરવેટ છો તો તમારે 60 મિનિટ જેવી મિનિમમ સ્ટ્રેન્થ ટ્રેનિંગ અને એરોબિક એક્સરસાઇઝ અને જો તમારી આઈડિયલ વેટ છે, વેટના મેન્ટેનન્સ માટે દરરોજ 30 મિનિટ્સ એક્સરસાઇઝ મિનિમમ અઠવાડિયામાં 5થી 6 દિવસ કરવી. સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે યોગ, પ્રાણાયામ, પ્રેયર, મેડિટેશન એની પણ એટલી જ જરૂરિયાત છે. તો ideal age, ideal weight, folic acid, vitamin D, antioxidant supplement, ન્યુટ્રિશનવાળો ખોરાક, proper exercise, stay away from drugs, alcohol, occupational હેઝાર્ડ્સથી દૂર રહીએ, વેક્સિનેશન પ્રોપર કમ્પ્લીટ કરી અને પ્રેગ્નન્સીનું પ્લાનિંગ કરીએ તો ચોક્કસ આપણે એક સુંદર બાળકને આ પૃથ્વી ઉપર લાવી શકીશું. Thank you.